Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. narmadapolice દ્વારા આજે સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજપીપળા ટાઉન પોલીસના પ્રાંગણમાં એક લોક દરબારનું આયોજન કર્યું હતું, જેમાં લોકોના પ્રશ્નો જિલ્લા પોલીસ વડાએ પોતે સાંભળ્યા હતા અને એની સાથે સાથે તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં સાઠ કરતાં વધારે મોબાઈલ હેન્ડસેટ કે જે ખોવાઈ ગયેલા હતા તેના મૂળ માલિકોને પોલીસે શોધીને પરત કર્યા હતા. ત્યારે કાર્યક્રમમાં નાંદોદના એમએલએ દર્શનાબેન દેશમુખ, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે અને નાયબ પોલીસ અધિક્ષક સંજય શર્મા અને નગરના અગ્રણી નાગરિકો હાજર રહ્યા હતા અને પોતાના પ્રશ્નો રજૂ કર્યા. પોતાના મોબાઈલ પરત મળશે એવી આશા ગુમાવી ચૂકેલા લોકોના હાથમાં જ્યારે તેમનો મોબાઈલ આવ્યો ત્યારે તેમના ચહેરા ઉપર આનંદ અને સંતોષની લાગણી હતી અને narmadapolice માટે તેમણે આ પ્રકારના શબ્દો કહ્યા.
તમારું ક્યારે ખોવાયો હતો મોબાઈલ?
બે હજાર ચોવીસમાં.
તો કેવી રીતે મળ્યો છે આજે? કોણ આપે છે?
કાલે ફોન આવ્યો હતો કે તમારો મોબાઈલ મળી ગયો છે.
તો તમારો મોબાઈલ જ્યારે ખોવાયો ત્યારે તમને આશા હતી કે મોબાઈલ પાછો મળશે?
ના ના.
શું કહેવા માંગો છો પોલીસને?
ખૂબ ખૂબ અભિનંદન.
મને ગઈકાલે ફોન આવેલો કે તમારો ખોવાયેલો મોબાઈલ પરત મળેલો છે.
કેટલા ટાઈમ પહેલાં ખોવાયો હતો?
લગભગ દોઢેક વર્ષ થયા. સરસ કામગીરી છે પોલીસની.
મારો મોબાઈલ બે મહિના પહેલાં નિઝામશાહ દરગાહ પાસે પડી ગયેલો. એ બાબતની જાણ મેં રાજપીપળા પોલીસ સ્ટેશનને કરી અને ટૂંક સમયમાં એ લોકોએ મારો મોબાઈલ મને શોધીને પાછો આપી દીધો છે.
મારું નામ જાગુભાઈ દિવલિયાભાઈ વસાવા, ગામના તાલુકો સાગબારા. મેં ઘર બહાર એ બાકરું હતું, તેના પર ચાર્જર પર મૂકેલું, ત્યારે મારો મોબાઈલ ખોવાઈ ગયેલો. પછી મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી. પછી એ લોકો કે અમે આ નંબર કંપનીમાં બંધ કરી દો, પણ પોલીસ સ્ટેશનવાળા પેલા જમાદાર હતા તે તે ભાઈ કે તમે બંધ નહીં કરતા, લાગે સિમ બંધ કરો, પણ એને નહીં બંધ કરો, અમે એક વર્ષમાં બી હદી આપીશું એવું કે.
મળી ગયું છે?
મળી ગયું છે.
શું કહેવા માંગો છો પોલીસને?
આ પોલીસને thank you, ખૂબ ખૂબ આભાર.
આ લગભગ બે થી અઢી વર્ષ થઈ ગયા.
કેવી રીતે પાછો મળ્યો છે?
હમણાં નર્મદા રાજપીપળા પોલીસ દ્વારા.
શું કહેવા માંગો છો પોલીસને? શું કહેવા માંગો છો?
એમને ખૂબ ખૂબ આભાર મારા તરફથી. અને આ મોબાઈલ મેં મારા મહેનતથી લીધો હતો, એટલે એમને મેળવ્યો એટલે મને ખુશી કંઈ અલગ જ છે. બહુ બહુ ખુશ છું મેં.
બારમા મહિનાની અગિયાર તારીખે રાજપીપળા ડેપોમાંથી મારું પર્સ પર્સ ચોરી થયું હતું, એટલે મેં એફઆરઆઈ કરાવી હતી. તો રાજપીપળા પોલીસના પોલીસ લોકોએ ગણતરીના કલાકમાં ચોરને પકડીને મારું પર્સ પાછું મેળવી લીધું છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ત્યારે આ કાર્યક્રમને નિહાળવા માટે આવેલા મહેમાનો અને સ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને જિલ્લા પોલીસ વડા તરફથી પુસ્તકો ભેટ આપી એક નવા જ પ્રકારના સિરસ્તાનું શરૂઆત કરાયું છે. લોકોએ પણ પોલીસની આ ઉમદા કામગીરીને હાથોહાથ બિરદાવી હતી અને જિલ્લા પોલીસની કામગીરીની ખુલ્લા દિલે પ્રશંસા કરી હતી. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.